સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત સરકારના પશુપાલન વિભાગ દ્વારા કેટલ શેડ બનાવવા માટેની મિત્રો બે યોજના અમલમાં હતી, જેની અંદર સૌપ્રથમ યોજના હતી કે અનુસૂચિત જાતિના પશુપાલકોને રહેણાંક માટે કેટલ શેડ અને પાણીની ટાંકી બનાવવા માટે મિત્રો ત્રીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો સરકાર દ્વારા ચાલુ વર્ષ એટલે કે બે હજાર પચીસ છવ્વીસમાં એક નવી યોજના લોન્ચ કરવામાં આવી, જેની અંદર જે પણ વિધવા બહેનો હોય અને તેમને મિત્રો કેટલ શેડ બનાવવો હોય તો તેમને મિત્રો સરકાર દ્વારા ત્રીસ હજાર રૂપિયાની સહાય પ્લસ ચાર હજાર રૂપિયા ખાનદાન માટે અને સાતસો રૂપિયા મિની કીટ માટે, એમ કરીને મિત્રો ચોત્રીસ હજાર અને સાતસો રૂપિયાની કીટ કેટલ શેડ બનાવવા માટે તથા પશુઓના મિત્રો સંચાલન કરવા માટે આપવામાં આવે છે. તો ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ હતી કે શું જનરલ, ઓબીસી અથવા તો એસટીના ખેડૂત મિત્રો માટે કેટલ શેડ બનાવવાની કોઈ યોજના અમલમાં છે કે નથી? તો ત્યારબાદ મિત્રો મેં થોડીક પૂછપરછ કરતાં મને મનરેગા વિભાગની કેટલ શેડ બનાવવાની એક યોજના વિશે મિત્રો માહિતી મળી. તો આ વિડીયોની અંદર આજે આપણે જોઈએ કે મનરેગા વિભાગની મિત્રો આ કઈ યોજના છે અને તેની અંદર ખેડૂત મિત્રોને કેટલી સહાય આપવામાં આવે છે. તો મિત્રો મનરેગા વિભાગ દ્વારા ગાય ભેંસના ચાર પશુઓ માટે મિત્રો કેટલ શેડ બનાવવા માટેની યોજના અમલમાં છે. એટલે કે ચાર ગાય અથવા તો ભેંસ વર્ગના પશુઓનો જો મિત્રો તમારે નાનો તબેલો બનાવવો હોય તો તેના માટે મનરેગા વિભાગ દ્વારા મિત્રો સિત્તેર હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ યોજનાનો લાભ મિત્રો તમામ પ્રકારના ખેડૂતો લઈ શકે, એટલે કે તમામ કેટેગરીના વ્યક્તિઓ આ યોજનાનો મિત્રો લાભ લઈ શકે. પરંતુ મિત્રો સરકાર દ્વારા આ યોજનાની અંદર પણ એક શરત મૂકવામાં આવેલ છે કે જે સીમાંત ખેડૂતો હોય, એટલે કે એક હેક્ટરથી જે મિત્રો ઓછી જમીન ધરાવતા હોય તે ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. તો જે સીમાંત ખેડૂતો હોય કે જેમને એક હેક્ટરથી ઓછી જમીન હોય તે તમામ ખેડૂત મિત્રો મનરેગા વિભાગની મિત્રો આ યોજનાનો લાભ મેળવી શકશે. તો સૌપ્રથમ મિત્રો તમારે એક આવું ફોર્મ મળશે જે તમને મનરેગા વિભાગમાંથી મળી રહે છે. આ મિત્રો કુલ ચૌદ પેજનું એક ફોર્મ છે જે તમારે કોઈ પણ મનરેગા વિભાગની તમને ઓફિસમાંથી મળી રહે છે, જેની અંદર મિત્રો તમારે તલાટી તથા સરપંચના સિક્કા કરાવવાના રહે છે અને સંપૂર્ણ ફોર્મ ભરવાનું રહેશે અને ત્યારબાદ મિત્રો મનરેગા વિભાગની ઓફિસમાં મિત્રો જમા કરાવવાનું રહેશે. જેના માટે મિત્રો તમારે એક બાહેધરી પત્રક આપવાનું રહેશે, એટલે કે તમે સીમાંત પ્રકારના ખેડૂત છો તેવું મિત્રો એક બાહેધરી પત્રક તમારે આપવાનું રહેશે, કારણ કે આ યોજનાનો લાભ સીમાંત જે ખેડૂતો હોય એટલે કે એક હેક્ટરથી ઓછી જમીન ધરાવતા હોય તે ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ મિત્રો સરકાર દ્વારા આપવામાં આવશે.
ત્યારબાદ મિત્રો એક બીજું ફોર્મ છે જે તમારે ભરવાનું રહેશે, તે મિત્રો જોબ કાર્ડ અંગેનું ફોર્મ છે. જો હજુ સુધી તમે મનરેગા વિભાગની મિત્રો કોઈપણ યોજનાનો લાભ ના લીધેલો હોય તો તમારે સૌપ્રથમ જોબ કાર્ડ ખોલાવવાનું રહેશે, જેના માટે તમારે રેશન કાર્ડની એક નકલ, આધાર કાર્ડની એક નકલ અને મિત્રો બેંક પાસબુકની એક ઝેરોક્સ રજૂ કરવાની રહેશે. આ ફોર્મ સાથે મિત્રો જોડીને તમારે રજૂ કરવાનું રહેશે. મિત્રો મનરેગા વિભાગની બધી જ યોજનાઓ માટે હંમેશા ઓફલાઈન અરજી કરવાની હોય છે, તો તમે નાણાકીય વર્ષ દરમિયાન ગમે ત્યારે મિત્રો ઓનલાઈન અરજી કરી શકો છો, તેમજ તેની કોઈ છેલ્લી તારીખ હોતી નથી. તો મિત્રો નાણાકીય વર્ષ દરમિયાન તમે ગમે ત્યારે ઓનલાઈન અરજી કરી અને તેનો મિત્રો લાભ લઈ શકો છો. તો ગાય અને ભેંસ વર્ગના ચાર પશુઓ રાખી શકાય તેવો મિત્રો નાનો કેટલ શેડ બનાવવાનો રહે છે, જેના માટે સરકાર દ્વારા મિત્રો સિત્તેર હજાર રૂપિયાની સહાય ડીબીટીના માધ્યમથી લાભાર્થીના ખાતામાં મિત્રો જમા કરવામાં આવશે. આ યોજનાનો લાભ મિત્રો સીમાંત ખેડૂતોને એટલે કે એક હેક્ટરથી ઓછી જમીન ધરાવતા તમામ પ્રકારના ખેડૂત અને પશુપાલક મિત્રોને સરકાર દ્વારા મિત્રો આપવામાં આવશે. હવે મિત્રો અરજી સાથે તમારે કયા કયા કાગળો જોડવાના રહેશે તેની વાત કરીએ તો સૌપ્રથમ તો નિયત નમૂનાનું તમારે મિત્રો ફોર્મ મેળવવાનું રહેશે. તેની સાથે મિત્રો તમારે બાંહેધરી પત્રક રજૂ કરવાનું રહેશે કે તમે સીમાંત ખેડૂત છો તેવું એક બાંહેધરી પત્રક આપવાનું રહેશે. જોબ કાર્ડનું ફોર્મ, જો તમે પ્રથમ વખત અરજી કરતા હોય તો તમારે મિત્રો જોબ કાર્ડ ખોલાવવાનું રહેશે, જેનું ફોર્મ રજૂ કરવાનું રહેશે. રેશન કાર્ડની એક ઝેરોક્સ રજૂ કરવાની રહેશે. આધાર કાર્ડની એક ઝેરોક્સ, જેના નામે અરજી કરતા હોય તેનું આધાર કાર્ડ, બેંક પાસબુકની એક ઝેરોક્સ અથવા તો કેન્સલ ચેક મિત્રો તમારે રજૂ કરવાનો રહેશે. કેટલ શેડ સાથે મિત્રો તમારે એક લાભાર્થીનો ફોટો રજૂ કરવાનો રહેશે અને અન્ય કોઈ પણ કાગળો કે જે મનરેગા વિભાગના અધિકારી દ્વારા મિત્રો મંગાવવામાં આવે તો તે તમારે રજૂ કરવાના રહેશે. તો અરજી સાથે મિત્રો તમારે આટલા કાગળો રજૂ કરવાના રહેશે. જો આ યોજના બાબતે તમને બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મિત્રો તમારા તાલુકાના મનરેગા અધિકારીનો મિત્રો સંપર્ક કરી શકો છો. દરેક તાલુકાની અંદર મિત્રો સરકાર દ્વારા એક મનરેગા અધિકારીની નિયુક્તિ કરેલી હોય છે. તમે મિત્રો તેનો સંપર્ક કરી અને મિત્રો વધુ માહિતી મેળવી શકો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.